કચ્છના ગામ બળદિયામાં કૃષ્ણ ભગત અને દીકરો રત્નો ભગત રહેતા હતા. રત્ના ભગતને સત્સંગ થયો તેથી તેના ઘરના બાઈ ભાઈ સર્વે સત્સંગી થયા. એક વખત તેની ફઈ અને બેન ગઢડા મહારાજના દર્શને ગયા. ત્યાં સાંખ્યયોગી બાઈઓ પાસે રહી ગયા. પછી તે બાઈઓના સાસરિયાએ ઉપાધિ કરી, તેના લીધે નાત પણ ઉપાધિ કરવા લાગી. ગામમાં પણ સર્વે મનુષ્યો ઉપાધિ કરવા લાગ્યા. સાધુઓને પણ ગામમાં પેસવા ન દે. ગામમાં બીજા કોઈ સત્સંગી પણ નહીં જેથી તે સહાય કરે. રત્ના ભગતને પાંચ દસ કોરી દંડ પણ કર્યો. આથી તે ભગત ત્યાંથી ઉચાળો લઈને ગામ કેરામાં જઈને સદાબાને આશરે રહ્યા. એક સમયે રત્ના ભગત ગઢડે મહારાજના દર્શન કરવા ગયા ત્યારે કહ્યું જે મહારાજ, હું તો ગામમાં નાતના ત્રાસથી બળદિયાથી ઉચાળો લઈને ગામ કેરામાં સદાબાની પાસે જઈને રહ્યો છું. ત્યારે મહારાજે કહ્યું જે તમારે પોતાનું ગામ બળદિયા ન મેલવું અને ત્યાં જ રહેવું. ત્યારે તેની પાસે બેઠેલા બીજા સત્સંગીઓ હતા તે બોલ્યા જે રત્ના ભગત, તમને મહારાજ વારે વારે કહે છે ત્યારે તમે શીદ ના કહો છો? ત્યારે રત્ના ભગતે કહ્યું જે હવે કેમ કરીને પાછા બળદિયામાં રહેવા જઈએ? ત્યારે મહારાજે કહ્યું જે જો ગામનો ધણી તમને તેડવા આવે તો જાજો. ત્યારે રત્ના ભગતે કહ્યું જે કોઈક મોટો ખેડૂ હોય તેને તો તેડવા આવે, પણ મારા જેવા મજૂરને કોઈ તેડવા આવે? ત્યારે મહારાજે કહ્યું જે જો તેડવા આવે તો જજો. ત્યારે ભગતે કહ્યું જે સારું મહારાજ, જો તેડવા આવશે તો જરૂર જઈશ. પછી પગે લાગીને ચાલ્યા તે કેરા આવ્યા. પછી થોડાક જ મહિનામાં ધરતીકંપ થયો તે પૃથ્વી હાલીને ગામ બળદિયામાં ઘણા ઘરો પડી ગયા. ત્યારે તે ગામ ધણીએ ગામના મનુષ્યને બોલાવીને કહ્યું જે આપણા ગામમાં ઘણા ઘર પડી ગયા છે તે સર્વે પાછા ચણાવીને તૈયાર કરો. ત્યારે ગામના માણસોએ કહ્યું જે જેને ચણતા આવડતું હતું તે સત્સંગી થયા, તેને તો આપણે ગામમાંથી કાઢી મેલા, તે હવે કેરામાં જઈને રહ્યા છે, હવે તો અહીં એવા કડિયા કોઈ નથી. ત્યારે ગામધણીએ કહ્યું જે એને બોલાવો. ત્યારે તે ગામના માણસોએ કહ્યું જે અમારા બોલાવવા નહીં આવે, એ ગઢડા સ્વામિનારાયણના દર્શન કરવા ગયા હતા ત્યારે એને ભગવાને કહ્યું હતું જે તમને જો ગામધણી તેડવા આવે તો જજો, તેથી જો તમે તેડવા જાઓ તો જરૂર આવે. પછી તે ગામધણી પોતે પટેલિયાનું ગાડું લઈને ગામ કેરા ગયા. કૃષ્ણ ભગત અને રત્ના ભગતને કહ્યું જે તમે બળદિયા ચાલો. ત્યારે રત્ના ભગતે કહ્યું જે અમે આવીએ તો ખરા, પણ જો ગામના મનુષ્યો નિંદા ન કરે તો? જો કોઈ ગામનું માણસ સત્સંગનું વાકું ન બોલે અને અમારા સાધુઓને ગામમાં આવવા દે તો જ અમે આવીએ.
ત્યારે ગામધણીએ કહ્યું જે ગામનો ધણી તો હું છું ને હું તમને તેડવા આવ્યો છું. આ પટેલિયા પણ ગાડા લઈને આવ્યા છે, માટે હવે તમને કોણ કહેનારા છે? કોઈ નહીં બોલે. અને જો તમને કોઈ ગામમાં બોલે તો હું તેને દંડ દેવાને સમર્થ છું. તમારા સાધુ જ્યારે આવશે ત્યારે હું મારા મેળા ઉપર ઉતારીશ, માટે ચાલો. પછી ગામમાં સર્વે ગાડામાં સર્વે સામગ્રી ભરીને ગામ બળદિયા પરત આવ્યા. પોતાના ઘર હતા તેમાં આવીને રહ્યા. રત્ના ભગતનો બનેવી વાલો પટેલ હતો તે બે ઉપાધિ કરતો અને શ્રીજી મહારાજે દેહની સ્મૃતિ ભૂલાવીને યમપુરીમાં લઈ ગયા. તેને પ્રથમ તો વૈતરણી નદી દેખાડીને નરકના કુંડ દેખાડ્યા ને કહ્યું જે જે ભગવાન ન મજે ને ભગવાનના ભક્તનો દ્રોહ કરે ને અમારા સંતો ભક્તોની નિંદા કરે તેના માથે આ જમપુરીના દુઃખ ભોગવવાના છે. માટે તું અમારા ભગતને રાત દિવસ પીડે છે અને હેરાન કરે છે, તેથી આ સર્વે દુઃખો તારા માટે તૈયાર રાખ્યા છે. ત્યારે વાલા પટેલે કહ્યું જે પ્રભુ, આ યમપુરીના દુઃખો દેખીને મને ત્રાસ ઉપજ્યો છે, માટે કૃપા કરીને તમે જેમ કહો તેમ કરું, પણ આ દુઃખ ટાળો. ત્યારે મહારાજે કહ્યું જે અમારા સત્સંગી જે કૃષ્ણ ભગતને રત્ના ભગતને બહુ દુઃખ દીધા છે, માટે તેને પગે લાગીને રાજી કરો તો જ તમારે માથેથી યમપુરીનો માર ટળશે અને વર્તમાન લઈને સત્સંગી થાવો તો અમો ભગવાન છીએ તે તમને અમારા ધામમાં પહોંચાડીશું. ત્યારે તે વાલા પટેલે કહ્યું જે હવે મને મારા દેહમાં પહોંચાડો પહોંચાડો તો તમે જેમ કહો છો તેમ હું કરીશ. ત્યારે મહારાજે તેને દેહમાં મૂક્યો. વાલા પટેલ સવારમાં ઉઠીને શાળા રત્ના ભગતને ઘેર આવીને બેઠાને કહ્યું જે મને ખાવા દ્યો તો જ હું ખાઉં. ત્યારે ભગત તથા તેના ઘરના મનુષ્ય ભેળા થઈને કહેવા લાગ્યા, તું વળી આજ અમારે ઘેર ક્યાંથી આવ્યો, વળી અમને હેરાન કરવા આવ્યો છે? ત્યારે તે વાલે કહ્યું જે સ્વામિનારાયણે મને જમપુરી દેખાડીને કહ્યું જે અમારા સત્સંગીઓ કૃષ્ણ અને તેમના ઘરના મનુષ્યને બહુ દુઃખ દીધું છે, તે આજ જમપુરીમાં માર ખાઈને મરી જઈશ અને દુઃખનો પાર નહીં આવે. ત્યારે કહ્યું જે આ યમપુરીનો માર મારા માથેથી કેમ ઉતરે? ત્યારે પ્રભુએ કહ્યું કે કૃષ્ણ ભગતના ઘરના મનુષ્યને રાજી કરો, સત્સંગ કરો ને યમપુરીના દુઃખો અને યમના મારથી હું તમને ઉગારીશ. હું ભગવાન છું તે તમને મારા ધામમાં પહોંચાડીશ એમ કહીને ભગવાને મને અહીં મોકલ્યો છે, તેથી હું અહીં આવ્યો છું. તે મને તમે ખાવા આપો, મને નિયમ ધરાવો અને હું સત્સંગી થાવ અને ભગવાનનું ભજન કરું તો મારા જીવનું કલ્યાણ થાય એમ મારે કરવું છે. ત્યારે કૃષ્ણ ભગત અને રત્ના ભગતે તેને વર્તમાન ધરાવીને જમાડ્યો. વાલો પટેલ બોલ્યા જે આજ દિવસ સુધી મેં અપરાધ કર્યા છે તે અપરાધને તમો મારી ઉપર કૃપા કરીને માફ કરજો. મને આજથી સત્સંગી જાણજો. તમે જ્યારે મહારાજના દર્શન કરવા ગઢડે જાઓ ત્યારે મને દયા કરીને સાથે તેડી જજો.
ચાર માસ કેડે સંઘ તૈયાર થયો ત્યારે વાલા ભગતને બોલાવ્યાને કહ્યું જે તમારે શ્રીજી મહારાજના દર્શને આવવું હોય તો ગઢડા ચાલો. ત્યારે વાલાભાઈ સંઘ સાથે તૈયાર થઈને ગઢડા આવ્યા. ત્યાં શ્રીજી મહારાજના દર્શન કરીને પગે લાગીને બેઠા. તે ભગતને શ્રીજી મહારાજનો નિશ્ચય યથાર્થ થયો જે શ્રીજી મહારાજ તો અક્ષરાતીત પુરુષોત્તમ નારાયણ છે તે મેં ઓળખ્યા અને હવે સંસારમાં શીદ કૂટાઈ મરું એમ કહીને તે સાધુ થયા અને શ્રીહરિએ તેનું નામ મુકુંદ પ્રસાદ દાસ સ્વામી પાડ્યું. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી પુરુષોત્તમ લીલામૃત સુખ સાગર અધ્યાય નેવ્યાસીમાંથી.